જય માતાજી, જય સદારામ બાપા. આજ તો મમ્મી જોરદાર બનાવે છે. શું બનાવે છે? અમે શું બનાવે તું? હે?
ફોજિયા.
ફોજિયા છે ને બને ફોજિયા?
ફોજના.
ફોજના એવું હું પંતા પેલા આ વાડે આવી ગયો. અને બીજું મશું નાખ્યું છે?
જીરું.
જીરું, પછી?
લહણ.
લહણ.
મરસું.
મરસું.
મીઠું.
મીઠું.
અજમો.
અજમો.
હળદર.
હળદર. હળદર આપણે તો ઘણી બગાડી નાખી હું તો, પણ તને પાલાવાળા વીડિયો બનાવે ખબર છે આપણે? હમણાં નાખી છે?
ચેટલી.
અને બીજું શું નાખ્યું?
બધું વળી.
એવો લોટ, ખાવાનો લોટ નાખ્યો બાજરીનો.
બાજરીનો.
અને હવે લાડવા બનાવવાના, શું બનાવવાનું?
હું બનાવો તો જોવાય તો પેલા.
એવું હે? રોટલી બનાવવાની એમ? મને તો શીખું શીખું મેં છે.
શીખું બનાવી, શીખું જ ને.
હા, તો દહીં પડ્યું છે? દહીં આપણે?
દહીં પડ્યું છે.
તો દહીં પડ્યું ને મને હાર્યું દહીં અને બે આલજે, મજા આવે. તો મિત્રો, તમારે પણ ફોજીયો કોઈ બનાવે છે કે નહીં બનાવતું, કોમેન્ટમાં કહેજો. રેડી? અમારે તો મમ્મી ફોજીયો બનાવે છે જોરદાર આજ તો.
હમણાં પછી બનાવે એટલે તો જોવાય.
હા, જો મિત્રો, લોટ કેવો બની ગયો છે મસ્ત. આમ જુઓ તો ખાલી આ જુઓ, લોટ કેવો મસ્ત બની ગયો. ચો પંતન બંતન હળદર ને મેઠું મરસું બરસું જો બધું દેખાય જો ખાલી છે ને. અને કે ફોજીયો ફોજીયો ચાલુ કરો, તમારો બિઝનેસ ચાલુ કરો મમ્મી. તો મિત્રો, હાલ થોડું કોમ છે, તો આપણે મમ્મી એટલે ઘડા ફોજીયો બનાવે એટલે ઘડા તમને બતાવી દો. અને ફોજીયો ચેવો બનાવે છે, ચેવો બનશે, ચેવો ટેસ્ટ આવશે, બધું તમને બતાવશે. તો વીડિયો સાથે જોડાતા રહેજો, મજા આવશે. અને મમ્મી તો જોરદાર લોટ બાંધી દીધો હતો. તો તમે મિત્રો ફોજિયા ખાધેલો તો કોમેન્ટમાં ખાસ કહેજો કે હા, અમે ખાધેલો છે. અને ફોજિયા માટે જવું છે પડે ખબર, ક્ષેત્રમાં જવું પડે, મોટા મોટા જેઠા હોય, ગારો હોય, એમાં જવું પડે અને પંતા બટીને લાવવો પડે. પંતા તો ઘણા, પણ ફોજીના પંતા કંઈક અલગ હોય છે, ગોળ ગોળ છે ને, લીલા લીલા હોય છે ને, હેલી એમ લીલા લીલા હોય છે. તો બટી બટીને લાવવો પડે ઠેલી ભરીને, પછી એને ધોવો પડે, કટિંગ કરવો પડે, પછી મચડી મચડી નાખવો પછી આપણે રોટલી બનાવીને તમે બતાવો. રેડી? જય માતાજી મિત્રો. મમ્મી બનાવવા રેડી છે. પેલું શું કહેવાય, મેથી, હા, ફોજિયા. તો ફોજિયા બનાવે ને આપણે થોડું કોમ આવે છે, એટલે કે માતાએ જવાનું છે, એટલે કે હડકમયમાં આવી ચોખા કરવા જવાનું છે. રેડી? આ ચોખા આવી ગયા છે જુઓ. અને આ ભોણો બંકો તૈયાર થઈ જાય, બાઇકમાં ચડી જાય અને હડકમયમાં ચોખા કરવા છે. તો વિડીયોમાં લાઈક કરજો, રેડી? અને સપોર્ટ આવવાના કરતા રહેજો. અને તમને ફોજિયા બતાવવાના છે હજી, તો વીડિયો સાથે જોડાતા રહેજો. આપણે પહેલાં ગામમાં જ માતાએ જવા છે, માતાએ દર્શન કરી પછી ફોજિયા બતાવવા. રેડી? થોડો બાઇકમાં ચડી લે. એ લાગો હડકમય ભલો કરજો કે ભલો કરજો કે. ભોણો પ્રસાદ ખાઈ રહી છે અને મોએ ખબર રહ્યો. જુઓ મિત્રો.
અમારે અમારે
પણ યાર હા કોણ
એમાં નાખું.
હે?
ભલા.
તો બસ હવે તો વિડીયો આપણે ઘરે બતાવશે. મમ્મી બનાવે રસોઈ રેડી. જય માતાજી મિત્રો, ભગવાન માતાજી લાજ રાશી. અમે સુખ શાંતિ ઘરે આ રાસા રેડી. ઘરે આ રાખે અમે. હે મારા મમ્મી એટલું મસ્ત સાપરું બનાવે. પેલું શું બનાવતું આપણે?
આ કરે હું.
ના ના, શું બનાવે છે આપણે?
ફોજ્યો.
મને તો સારું વિહરી જાય, કોઈ દાડો ખાધા જ નહીં. પોર ખાધા તો એટલે વર્ષો વર્ષ ખાઈ એટલે વિહરી જાય છે આમ. એટલે મારા મમ્મી ફોજિયો બનાવે છે અને ફોજિયો માટે મસ્ત પહેલાં તો કોઈક બનાવે રહી છે. જોયા આ જેમ આવું બનાવે ડોકા હેલી શું કરે?
માળો કરે. માળો.
જેમ માળો જેમ કરે. શું કરવાનું માળા?
ફજ્જે ફજ્જે મેળવા.
એવું છે?
પાણી રેડતું કરજો કે.
ફોજિયો બળતો બળતો મને તો લાગે એમાં ભમણ થઈ જવાનું છે ફોજિયો. અને ફોજિયો વાળા ઉપર મેળવાના એમ. તો મિત્રો તમારે પણ આવા ફોજિયો બનાવીને આવું કરે છે તો આવું કરતો કોમેન્ટ કરજો. પોણી રેડી છે, પોણી કેમ રેડી?
કેટલું વેડું?
થોડું વહેલા.
આ તો તમે સાપરું કરો છો. ઓહો, જબરું બનાવી ગઈ. ઓહો, હવે ઓલું કોઈ મેળવાનું એમ ને કે? અચ્છા, સમજી ગયો, હવે ખબર પડી.
બાપાને
બાફા નથી એમ કહો.
પગ આપીને વઘાર દેવાના.
આ સાપરા ઉપર ભય પડી જાય શું થાય?
ગળી જાય.
એ ભાઈ
પાણી ના પડવા જેવાય.
આમ પડી જાય શું થાય? હે, પડી જાય શું થાય?
ગળી જાય.
વળી જાય. અને આ હવે ફોજે પડે મને પોણી પીવાની ઉતવાળે છે.
હું તો ગેસ ચાલુ કરી. પેલો ખોડે
અને ગેસ ઉપર મેળવા છે.
પંખો બંધ કરવો પડશે.
તો મિત્રો ગેસ ચાલુ થઈ ગયો છે રેડી. બસ હવે થોડા ટાઈમમાં બની જાય. મેં તમને બતાવી દઈશ કે ફોજી કેવો બને અને એનો ટેસ્ટ કેવો હોય. ટેસ્ટ તો તમને ખબર પડશે નહીં, એટલે હું ખાઈ લઉં તારા મોઢા બની જાય રેડી. તો વિડીયો સાથે જોડાતા રહેજો.
ગેસ ઉપર મેળવી.
ગેસ ઉપર મૂકી દીધું છે હવે રેડી. અને બસ હવે ચલો ટાઈમ લાગશે ભાઈ? બે ટાઈમ ચલો લાગશે?
10-15 મિનિટ.
હવે ભાઈ ચલો ટાઈમ લાગશે? 10 મિનિટ. મારા મમ્મી કીધું 10 મિનિટ. 10 મિનિટમાં થઈ જાય તો તમને બતાવીશ કે ફોજી કેવો હોય. તો મિત્રો આપણે હવે રેડી થઈ ગયું છે. બુને ઉતારે છે. આ એ અહીં લાયા જુઓ, આ જુઓ. ઓહો હો હો, જબરું બની લ્યા. ગરમા ગરમ શીરો ચોખ્ખો. ઓહો, જબર બની છે મમ્મી. હે, તમે તો જબર બનાવી શકીએ. આમ પેલો ભોણો બહાર ફરે છે. હું હેડ ફટાફટ ખાવા. આ બનાવી દાદી, શું બનાવી છું? જો બની ગયું છે ને. ઓ, થાળ ભરાઈ ગયો છે મસ્ત.
સાકો લાગે.
હવે શું કરવાનું છે?
કપાલ.
કટિંગ કરવાનું, કટિંગ.
કટિંગ કરવાનું છે. Cutting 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 cutting. હાલ ખવાય?
કટિંગ કરી એમ કરે.
હાલ ખવાય?
હા, આય.
લાય હું કટિંગ કરું, લાય.
ખવરાય.
લે પકડ.
જાણે જાણે કાપજો.
જણા જણા ઘૂઘરા વાગતા.
જાણે જાણે કાપ, પણ પછી છે ને
ના.
પર હજી ઠરશે ને મારે કપાય.
હે, હજી સડે નહીં મને એવું લાગે.
ઠરી જાય હજી વઘારમાં.
વઘારવાનું છે.
તારે હજી કઢાઈમાં આવશે.
એવું છે? હજી કઢાઈમાં છે તો?
હા, પેલી ખાઈ રહી છે.
હજી કઢાઈમાં છે? અરે.
હજી કઢાઈમાં આવશે, રહીના વઘાર આવશે, તેલમાં જ આવે.
અમુ. કે લાઈક કરો, ફોલો કરો કે.
હા, રેડી રેડી. તો મિત્રો જુઓ, હું બોલો, હું કે બોલે રમું, બોલે રમું,
કે કે ઉપર અમુ કે હે કે લાઈક કરો,
બોલે હવે કે ફોજ્ય બનાવે એમ કે ફોજ્ય બનાવે કે.
શેર.
તો મિત્રો જુઓ, જોરદાર બની જશે.
લાવજો, હું ફટાફટ કાપી દઉં.
અને હજી શું કરવાનું છે? વઘારવાનું છે.
હજી વઘારવાનું.
તો હજી વિડીયો કેટલો મોટો થાય એમ કહું છું. તો હજી રહીના વઘારમાં, તેલના વઘારમાં વઘારવાના છે, પછી ખાવાના છે.
ચા મેલવાનો.
રેડી? તો વિડીયો સાથે જોડાતા રહેજો, મજા આવશે.
ચામાં.
તમને બતાવું કે જુઓ ચામાં આ જુઓ, હડો તો ઘડી ઘડી વિડીયો બતાવું કે ચેવું બને છે.
ચામાં.
રેડી, મસ્ત ચકાચક.
પપ્પા ઊભા હે વાટ જોઈ.
અમારા પપ્પા ઊભા છે વાટ જોઈને ચૈના કે મોઢા પાણી
ચાલ ચડી.
પજ્જની
પડી ગયું છે મને તો લાગે. હે
કાળવા આ.
હા, રેડી. કઈના વાટ જોઈને બેઠા છે કે ચાર બને છે. અરે આ વિડીયો બના બના કરે પણ આ ખવરાતા છે નહીં. એ હજી વઘારામાં બાજી છે,
આલે ખાય, ખવડાય.
ખવાય.
ખબર હે?
ખવાય, મસ્ત લાગે આ તો શું.
જો મિત્રો, મસાલો રેડી થઈ ગયો છે. જીરું, હળદર, મરચું, મીઠું, ખોડ, તેલ. ચમ તેલ આટલું રેડી છે? વધારે? અને બસ હવે મસાલો નાખે રાખે છે. અને આપણે પેલો શું કહેવાય, ફોજી. મને શી લાગે છે ફોજી સારું બનશે કે નહીં બને. કાસા ખાવ બે એવું. તો બીજા સાથે જોડાતા રહેજો. પેલું મુહૂર્ત આપણે કરશું આપણા હાથથી. ઊભો તો સાચી. તો આપણા માટે જોરદાર બની ગયું છે. શું કહેવાય, દહીંની કઢી એટલે કે રાયતું. રાયતું બની ગયું છે આપણા માટે સ્પેશિયલ. તો રાયતું જેને જેને ભાવતું હોય કોમેન્ટ કરજો. મારું તો ફેવરેટ છે દહીંનું રાયતું. જો બનાવે છે જોરદાર. હવે તેલ નાખો રાખે. હા હા, દહીંનું રાયતું તો સ્પેશિયલ ખાવાનું.
અરે એ ઉડે, આખરે રાયડું ઉડે.
બધા નાખશે તો તેલ તો ચડ છે ને. ડબ્બો નહીં લાવે આપણે? ડબ્બો થઈ ગયો છે. થોડો કાલ લાવો રાખી. જો સબ્જી તૈયાર. ધોણા મરચા મેઠા નાખો, પંતા પંતા वो લેબડા का પંતા નહીં નાખતી?
બધું આવી ગયું આમાં, બધું આવી ગયું.
પંતા ક્યાં છે? એટલે વીઆઈપી સ્માઈલ આવે છે. આહા, એટલું મસ્ત મેકાય ને માતાના વાત જ જોડી મળો. તમને તો નહીં મેકાય, હું મેકો એટલે ઘણું મેકો ને એના માટે ઘરે બનાવવું પડે. હે, એના માટે બનાવવું પડે.
सब लोग फोकस कर रहे हैं कि कब बनेगा और पेट में घुसेगा।
આમાં તો આમાં તો ભાવતું નહીં, શું લેવા તાચી તો નહીં ભાવતું.
ફોન બંધ.
હજી ચા છે.
શું છે? ચામાં બામાં ના ખાવા, રોટલા ખાલે આપણે.
હા, તો જામો ખબર.
જેમ જોતા તમે વાટડી હવે થઈ ગઈ છે રેડી. બસ હવે ચલો ઉલાડી લઈ હવે.
બે જડો ચમચા વાટકા લાવો.
હીરાલાલને જબર ખાવો લાગે.
લાવ તાર બીજી છે લાવ.
જુઓ મિત્રો,
મિત્રો જોઈ જોઈને થાક્યા, પણ તમે કેમ જોવો છો?
તો મિત્રો આપણે ચેક કરે છે કે ચેવું બન્યું છે રેડી. તો એ બાદ ચેક કરે છે આપણે કે ચેવું બન્યું છે. ગરમ ગરમ છે, બળી જશે.
ઠરશે એટલે સારા લાગે.
મસ્ત બન્યું, મસ્ત. થોડું શીખવું છે, પણ તમારે ખાવું હોય તો કોમેન્ટ કરજો.
તમારે ખાવું હોય તો કહો.
રેડી? તમારે પણ ખાવું હોય તો કોમેન્ટ કરજો. આપણે આ લાવશે ઘરે બને.
કોઈને ખાઈ ફોજ તો હું વેણી આલ્યો.
કોમેન્ટ તો કેમ?
તો હાલવા જાજે વેણી આલી ખરી.
હા, કોઈને ફોજ હોય ને કહેજો, આપણે પકડાવજે ફોજ આપણા તરફથી ફ્રી. રેડી?
અને એ વળગી હોય આપણે.
એના માટે વિડીયો વધુ વધુ શેર કરજો અને તો ફોજ મળી જાય. ખાલી નંબર તમારે નાખી દેજો અને કોમેન્ટ કરજો કે મારે ફોજ જોયા. રેડી? જય માતાજી, જય સજા. મેં બતાવી દે. બસ.